નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વધુ એક video સાથે હું આજે આવી પહોંચી છે triveni mahasangam ઘાટ ખાતે, જ્યાં ત્રણ નદીઓનો સંગમ થાય છે, જેમાં હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ થાય છે. તો મિત્રો, અહીંના itihas વિશે પણ હું તમને આ વિડીયોમાં વાત કરીશ, તો આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને અમારા તમામ વિડીયોના નોટિફિકેશન આપને પહેલાં મળી જાય. મિત્રો, સોમનાથથી એક દોઢ કિલોમીટરના અંતરે આવેલું છે આ triveni mahasangam. હવે આપણે અંદરની તરફ જઈએ તો અહીંથી આપણે અંદર જઈ શકીશું. અંદરની તરફ આ બેસવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બેન્ચીસ મૂકવામાં આવી છે. હવે આપણે આગળની તરફ જઈએ તો કેટલાક લોકો પક્ષીઓને ચણ આપી રહ્યા છે. પક્ષીઓ સરસ મજાના ઉડી રહ્યા છે અને લોકો તેમને નિહાળી રહ્યા છે. હવે લેફ્ટ સાઈડમાં એક ચેતવણી આપવામાં આવી છે, જે ગુજરાતી અને હિન્દી બંને લેંગ્વેજમાં લખેલી છે, તો આપણને કોઈ તકલીફ નહીં પડે. હવે આપણે આગળની તરફ જઈએ તો તમે સામે તરફ જોશો તો દૂર સુધી જે દેખાઈ રહ્યું છે ત્યાં સુધી જ આ ત્રિવેણી સંગમની જગ્યા આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો એ એ જ નદી છે જ્યાં કપિલા, હિરણ અને સરસ્વતી નદીનો મહાસંગમ થાય છે. લોકો દૂર દૂરથી આ નદીને જોવા માટે આવે છે. જોકે અત્યારે તો બપોરનો સમય હોવાથી પબ્લિક થોડીક ઓછી દેખાઈ રહી છે, પરંતુ તમે સાંજના સમયે આવશો તો અહીં તમને ભારે ભીડ જોવા મળશે. અને કહેવાય પણ છે કે અહીં તહેવારમાં લોકો બહુ વધુ પડતા આવે છે. અને જો તમે somnath દર્શન કરવા માટે આવી રહ્યા છો તો અહીં તો તમારે આવવાનું બને જ છે, કેમ કે આ સોમનાથથી એક દોઢ કિલોમીટરના અંતરે જ આવેલું છે. તો તમે અહીં આવશો તો તમને શાંતિનો અનુભવ થશે. મિત્રો, જો તમે દૂર સુધી જ્યાં પણ જોવો છો ત્યાં તમને પક્ષીઓ અને નદી જે ખળખળ વહેતી જોઈ શકાય છે. આ રીતનો કંઈક વ્યૂ છે. મિત્રો, અહીં લોકો પક્ષીઓને ચણ આપે છે. તમે જોઈ શકો છો કે અહીં પક્ષીઓ ચણી રહ્યા છે. અહીં એક સ્ટેચ્યુ પર છે જે પૂર્વ પ્રધાનમંત્રી મોરારજી દેસાઈનું છે. મિત્રો, અહીંના itihas વિશે વાત કરું તો પૌરાણિક કથા અનુસાર માનવામાં આવે છે કે ભગવાન ચંદ્રને શાપ મળ્યો હતો ક્ષીણ થવાનો, જેને લઈને ભગવાન ચંદ્રએ આરાધના કરી હતી ભગવાન શિવની અને ભગવાન શિવ પ્રગટ થઈને તેમને શાપમુક્ત કર્યા હતા અને ત્યારબાદ ચંદ્રએ અહીં આવીને ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું હતું. જેથી અહીં માનવામાં આવે છે કે અહીં સ્નાન કરવાથી પાપ મુક્ત બને છે, જેને લઈને ભક્તો દૂર દૂરથી અહીં આવે છે અને અહીં સ્નાન કરે છે. મિત્રો, અહીંનો વ્યૂ ખૂબ જ મસ્ત છે. તમે જોઈ શકો છો કે પક્ષીઓ પાણીમાં તરી રહ્યા છે, કેટલાક ઉડી રહ્યા છે. ચારે તરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ખૂબ શાંતિ ભર્યો માહોલ છે. લોકો પક્ષીઓને નિહાળી રહ્યા છે અને ખૂબ જ સુંદર અહીંનું વ્યૂ દેખાઈ રહ્યું છે. જો તમારે પણ શાંતિનો અનુભવ કરવો હોય તો તમે અહીં આવી શકો છો.
મિત્રો, અહીં બહારની તરફ કેટલાક મસાલા તમે જોઈ શકો છો, જો અહીંની સ્થાનિક લોકો વેચી રહ્યા છે. તમે જોશો તો અહીં પક્ષીઓને ચણ આપવા માટે પણ કેટલીક વસ્તુઓ છે અને ખાણીપીણી માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જો મિત્રો, તમને અમારો આ video પસંદ આવ્યો હોય તો આવા જ video જોતા રહેવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.